નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે ચાલતી મગફળી ખરીદીની મુલાકાત કરતા ધારાસભ્ય હીરા સોલંકી. ધારાસભ્ય હીરા સોલંકીએ મગફળી ખરીદી દરમિયાન નિરીક્ષણ કરી ખેડૂતોને તકલીફ ન પડે તે માટે સૂચના અપાઈ. હાલ માર્કેટિંગ યાર્ડમાં બે હજાર પાંચસો પચાસ જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ટેકાના ભાવે મગફળી દરમિયાન ખેડૂતોને સરકાર દ્વારા તેરસો છપ્પન રૂપિયાનો ભાવ આપતા ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી. સાથોસાથ ખરીદી દરમિયાન વિડીયોગ્રાફી સાથે ખરીદ વેચાણ સંઘ દ્વારા કામગીરી કરવામાં આવેલ. ધારાસભ્યએ ખેડૂતો સાથે પણ મુલાકાત કરી ચર્ચા વિચારણા કરી હતી. આ મુલાકાત દરમિયાન ધારાસભ્ય હીરા સોલંકી, માર્કેટિંગ યાર્ડ ચેરમેન જિજ્ઞેશ પટેલ તેમજ ડાયરેક્ટરો, ખેડૂતો, ભાજપના આગેવાનો, વેપારીઓ સહિત લોકો હાજર રહ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news.
Rajula marketing yard વર્ષોથી આપણે સૌ જોઈ રહ્યા છે, એમાં પારદર્શક રીતે કામ કરતી હોય અને આજે જ્યારે હું મુલાકાત લેવા આવ્યો છું ત્યારે ટેકાના ભાવથી જે ખેડૂતો ને જે મગફળી અને ટેકાના ભાવથી જે ખરીદી કરી રહ્યા છે સરકારશ્રી, હું સરકારશ્રીનો આ તકે ખૂબ આભાર માનું છું. તેરસો અને છપ્પન રૂપિયા પોઈન્ટ સાઠ પૈસાના ટેકાના ભાવથી જ્યારે આ ખરીદી થતી હોય અને પ્રાઇવેટ જ્યારે ખરીદી થતી હોય ત્યારે આઠસોથી નવસો રૂપિયામાં જ્યારે એની મગફળી જતી હોય. પણ આજે એટલું સ્પષ્ટ કહેશું કે વર્ષોથી અમારે રાજુલા માર્કેટિંગ યાર્ડ જે રીતે ખેડૂતોના હિતમાં કામ કરી રહી છે, સરકારશ્રી પણ આ બાબતે ખૂબ ચિંતા કરી રહી છે. આપણે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી પણ કેન્દ્રમાં ખેડૂતોને બમણી આવક કેમ થાય એ દિશાએ હંમેશા કામ કરતી હોય છે. ત્યારે આજે પણ આ માર્કેટિંગ યાર્ડમાં આવ્યો છું ત્યારે ખેડૂતોને રાજીપો થાય એવું કામ જ્યારે માર્કેટિંગ યાર્ડ કરતી હોય ત્યારે માર્કેટિંગ યાર્ડના પ્રમુખને, સંઘના પ્રમુખને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આખા બોર્ડને અભિનંદન આપું છું કે જે રીતે ખેડૂત પહેલાં આવ્યો હોય, પારદર્શક રીતે જે કામ થાય છે અને વિડીયોગ્રાફિક રીતે કામ થાય છે એ બહુ મહત્ત્વનું હોય છે. એમ અહીંયા કોઈ લાગવગ બીગવગ કોઈની કાંઈ ચાલતી નથી, સંપૂર્ણ રીતે વ્યવહારિક જે રીતે હોય એ રીતે કામ થતું હોય ત્યારે મને પણ આ બોલતા આનંદ થાય છે અને વધારેમાં વધારે ખેડૂતોને લાભ થાય એ રીતે સરકાર કામ કરે છે, એનો ખૂબ ખૂબ આભાર છે. હમણાં પચીસો જેવા અને બસો મણ રોજનું બસો રોજ રોજ લેવાઈ ગયા છે.
ઓકે, thank you ભાઈ, thank you.
તાલુકો રાજુલા.
નામ?
ગામ નામ મારું કરશનભાઈ જાળોંધરા. હા, અહીંયા યાર્ડનું કામ બહુ સારું છે. હીરાભાઈ આવીને આટા મારે છે, આવે છે, જાય છે બધા. પછી બહારની માંડવી હરાજી એક હજારની માલિપા બધી વેચાય છે અને આ તેરસો ને છપ્પનમાં વેચાય છે. એ ટેમો ટેમ બધા જોખાઈ જાય છે.